હવે અહીંયા ઊભા રહ્યા છે, અહીંયા બનાવવાની છે ભેળ. આર કે ભાઈ નીચે ઉતરી ગયા છે અને આ અહીંયા ગામની સુમસાન જગામાં આપણે ભેળ બનાવવાની છે. આવું વાતાવરણ છે ખૂબસૂરત અને વરસાદ આવી રહ્યો છે. આ જો આર કે ભાઈ ચાલુ કરી દીધું સકાચક મસ્તીનો. આ સવાણો નાખવાનો છે. આ અમે ગાડી ઊભી રાખી છે. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ઓહો હો, આ લોકો ભેળની તૈયારી કરે છે. ભેળ બની ગઈ છે, આર કે ભાઈ બનાવી નાખી છે. ટાઈટ બહુ છે. આપણું વાતાવરણ આવું થઈ ગયું છે, બહુ ટાઈટ છે. આ બધા નથી વાતી, મને વાય છે. હા, જો આ ભેળ ખાય અને આમ જો આ રોડે ચાલુ કર્યું છે. આ નવો રોડ ગોત્યો છે ભાઈ. બરડીપાડાથી સુરિયા ચોકડી પંદર કિલોમીટર કપાઈ જાય કે વધારે કપાય?
પંદર કિલોમીટર.
હા, પંદર કિલોમીટર કપાઈ જાય. અને આ છે મસ્ત જ રોડ છે, ફૂલ વરસાદ, ડુંગરાવાળો એક નંબર રોડે ચાક્કા જેવો છે. અહીંયા હજી જીજે ફાઈ એક આવી નથી, પણ હવે જીજે ફાઈ હાલવા મળશે આપણો આ વીડિયો જોઈને એવું લાગે છે.